Banaskantha જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલ આજે ઉચિંતા ધાનેરા તાલુકાની મુલાકાતે આવી પહોંચ્યા હતા. આથી સમગ્ર ગુજરાત રાજ્યમાં પ્રવેશ મહોત્સવની શરૂઆત થઈ છે. સરકારના કાર્યક્રમ વચ્ચે પણ આજે જિલ્લા કલેક્ટરે ધાનેરા તાલુકાના થાવર તેમજ ધાખા ગામની મુલાકાત લીધી હતી. ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશ ઉનડકટ સાથે મામલતદાર સહિતના સરકારી તંત્રના કાફલા સાથે થાવર ગામ ખાતે આવી પહોંચ્યા હતા. થાવર ગામ ખાતે આવેલા આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ વ્યવસ્થા અને સુવિધાઓની જાત તપાસ કરી હતી. ત્યારબાદ થાવર ગામમાં આવેલા આંગણવાડી કેન્દ્રની પણ મુલાકાત લઈ બાળકોને મળતી વિવિધ યોજનાઓ અને લાભો બાબતેની તપાસ કરી હતી. ત્યારબાદ જિલ્લાના સ્થાનિક ગામના આગેવાનો સાથે લોકસંવાદ કર્યો હતો, જેમાં આરોગ્ય, વીજળી, પંચાયત અને શિક્ષણને લગતી રજૂઆત અને પ્રશ્નો પણ સાંભળ્યા હતા. થાવર ગામમાંથી મફત પ્લોટની રજૂઆત કરાઈ હતી. દબાણમાં પોતાના ઘર ગુમાવી બેઠેલા પરિવારોએ ગામતળની માગણી કરી હતી. આ સિવાય ભરથરી સમાજના બાળકોને પાયાનું શિક્ષણ ઘર નજીક મળી રહે તે માટે આંગણવાડી કેન્દ્રની પણ માગણી કરાઈ હતી. સ્થાનિક પ્રાથમિક શાળામાં બાળકોના ભોજન માટે વાસણ સહિતના સાધનો પૂરતા પ્રમાણમાં નથી તેવી રજૂઆતના પગલે જિલ્લા કલેક્ટરે ગ્રામજનોના સહયોગની માગણી કરતા થાવર ગામના સરપંચ મીઠીબેન ડાયાભાઈ પટેલ સાથે ડેપ્યુટી સરપંચ અત્રીબેન અમરાભાઈ ભુરિયા સાથે ગામના આગેવાન માસુમભાઈ કાળાભાઈ તરક વાસણ સહિતની સામગ્રીના દાતા બન્યા હતા. જિલ્લા કલેક્ટરની ગ્રામજનો સાથેની બેઠકમાં ગ્રામજનો તરફથી રજૂ થયેલ રજૂઆતો નોંધવામાં આવી હતી. ત્યારબાદ જિલ્લા કલેક્ટરે ધાનેરા તાલુકાના ધાખા ગામની મુલાકાત લીધી હતી. ગામમાં આવેલ આરોગ્ય કેન્દ્ર સાથે પ્રાથમિક શાળા ખાતે ગ્રામજનો સાથે સીધો સંવાદ કર્યો હતો, જેમાં વ્યાજબી ભાવની દુકાનમાંથી મળતા જથ્થા બાબતે ગ્રામજનો સાથે સંવાદ કર્યો હતો. આ સિવાય શાળામાં ખૂટતા ઓરડા વિશે પણ માહિતી મેળવી હતી. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે સરકારના અભિગમને પૂર્ણ કરવા માટે વહીવટી તંત્ર પ્રયત્નશીલ રહેશે.
ધાનેરા તાલુકાના થાવર અને ધાખા ગામે આજે મુલાકાત લઈ, જે સરકારનું એક હકારાત્મક અભિગમ છે કે ગામડાએ જઈ બધા લોકોની પ્રશ્નો સાંભળીને એનો ઉકેલ કરવા માટેના આયોજન કરવામાં આવે, એ એના માટે આજે ધાનેરા ધાનેરા તાલુકાના બે ગામે અમે વિઝિટ કરી હતી. જે રીતે મેં વિઝિટ કરી છે એ જ રીતે આજે તમામ મામલતદારશ્રીઓ, પ્રાંતશ્રીઓ જિલ્લાના તમામ તાલુકાઓની અંદર ગામડાએ વિઝિટ માટે છે અને અમે જે સરકારનું અભિગમ છે એને પૂર્ણ કરવા માટે અમે લોકો બધા પ્રયત્ન પ્રયત્નશીલ છીએ.
ધાનેરા તાલુકાના ધાખા ગામમાંથી સ્થાનિક નાગરિકોએ અને યુવાનોએ પુસ્તકાલયની માગણી કરી હતી. આ સિવાય બસ સ્ટેન્ડની અંદર થતા દબાણને દૂર કરવા માટેની રજૂઆત પણ કરી હતી. ધાખા ગામના યુવાનોએ ગામમાં પુસ્તકાલય બને તે મામલે જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરતા જિલ્લા કલેક્ટરે પુસ્તકોની વ્યવસ્થા કરવા માટેની તૈયારી બતાવી હતી. આ સિવાય શાળાના બાળકોને રમતગમતના મેદાન માટેની સુવિધા મળે તે મામલે સ્થાનિક તલાટી અને સરપંચને સૂચન કર્યું છે. જિલ્લા કલેક્ટરની સાથેની બેઠકમાં જરૂરી પ્રશ્નોનો નિકાલ સ્થળ ઉપર આવતા ગામના આગેવાનોએ સંવાદને સફળ માન્યો છે.
આજે અમારા ગામ ધાખા ગામની અંદર માનનીય શ્રી કલેક્ટર સાહેબ રૂબરૂ હાજર રહી પ્રશ્નોની રજૂઆત કરી અને પ્રશ્નનો જવાબ સ્થળ ઉપર એનો નિકાલ કર્યો. ગ્રામજનો પણ બધા હાજર હતા. કલેક્ટર સાહેબ સાથે પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, પત્રકારો બધા પણ હાજર જ હતા અને સંતોષકારક અમને જવાબ મળ્યો.
કેવા પ્રકારના પ્રશ્નાવલીની વાતો થઈ, સંતોષકારક જવાબ મળ્યો?
પ્રશ્નની વાતોથી કોઈ આરોગ્ય કેન્દ્ર માટે જે દરખાસ્ત મૂકી હતી એના માટેની વાત થઈ, પ્રધાન આવાસના ઓરડા માટે રજૂઆત કરી અને શાળામાં શિક્ષકોની ઘટ હતી તેના માટે રજૂઆત કરી. કલેક્ટર સાહેબે અમને સંતોષપૂર્વક જવાબ આપી અને રજૂઆત સાંભળી.